તો ગુજરાત કોંગ્રેસ અને એનસીપીને વધુ એક ઝટકો મળી રહ્યો છે. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય નિરંજન પટેલ આજે જોડાશે ભારતીય જનતા પાર્ટીમાં. એનસીપીના કાર્યકર્તાઓ પણ આજે ભાજપમાં જોડાવાના છે. એનસીપીના પ્રદેશ અધ્યક્ષ જયંત પટેલના સમર્થકો ભાજપમાં જોડાશે. પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના હસ્તે તેઓ કેસરીઓ ધારણ કરશે અને તેની માટે મંચ પણ તૈયાર થઈ ગયું છે. બસ રાહ જોવાઈ રહી છે તો આ કાર્યકર્તા અને પૂર્વ ધારાસભ્યના ભાજપમાં જોડાવાની. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય નિરંજન પટેલ જે આજે ભાજપમાં જોડાશે. પેટલાદથી ધારાસભ્ય રહી ચૂક્યા છે નિરંજન પટેલ. એનસીપીના કાર્યકર્તાઓ પણ આજે Bharatiya Janata Party માં જોડાવાના છે. ખુદ ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ તેમને આવકારશે.
પેટલાદની અંદર સેવાની એક ઓફિસ મારી ચાલુ છે. એક વર્ષ સુધી ત્યાં મેં બેઠો તો જનતાના લોકોએ કહ્યું કે અમારી મજબૂતાઈથી સેવા કરવી હોય તો તમે કોઈ પણ રાજકારણમાં જાઓ તો અમને લાભ મળે. એ દ્રષ્ટિએ એમની ભલામણને લાગણીઓને લીધે હું ભાજપમાં જોડાઉં છું. આગામી દિવસની અંદર મને પૈસાની ભૂખ નથી, સત્તાની ભૂખ નથી, મેં કોઈ માગણી કરી નથી, હું મારા વિચારોથી જ જોડાયો છું.
અત્યારે અમારું ભાજપમાં જોડાવાનું કારણ માત્ર માત્ર આપણા યશસ્વી વડાપ્રધાન Narendra Modi જી છે અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારા છે. એમના કાર્યોથી અમે ખૂબ પ્રભાવિત છે. ગામના અને અમારા વિસ્તારના લોકોના જ વિકાસના કામો, અન્ય યોજનાકીય કામો જે Bharatiya Janata Party અત્યારે કરી રહી છે, ભૂતકાળની કોઈ સરકારો કરી રહી નથી. એટલા માટે અમારા વિસ્તારના વિકાસ અને ભવિષ્યમાં લોકોને અમે મહત્તમ રીતે મદદરૂપ કરી શકીએ અને ભાજપ ભારતીય જનતા પાર્ટી સરકારની જે યોજનાઓ છે એનો લાભ અપાઈ શકીએ, એ શુભ હેતુસર અમે ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે જોડાઈ રહ્યા છે.
કોંગ્રેસ, અપક્ષ, એનસીપીના જે પદાધિકારી કહેવાય એની સાથે સૌ આજે એક આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જે વિચારધારા છે અને જે વિકસિત ભારત અને વિશ્વમાં જે ભારતનું નામ સન્માન છેલ્લા દસ વર્ષમાં આપ્યું છે, એ વિચારધારાથી એ સૌ નવસો પદાધિકારી કોંગ્રેસના હોય, એનસીપીના હોય કે અપક્ષ હોય, સૌ જોડાઈ રહ્યા છે.